નમસ્કાર મિત્રો, હું છું જિગ્નેશ અને ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે બેંક નિફ્ટીના ડેઇલી ANALYSIS વિડીયોમાં. મિત્રો, ગયા વિડીયોમાં આપણે ચર્ચા થઈ હતી કે ભાઈ માર્કેટ લગભગ રાઉન્ડ ફિગર અડતાલીસ હજાર આજુબાજુ ગેપ ડાઉન ખુલે છે અને કોઈ બુલિશ કેન્ડલ બનાવે છે તો પ્લાન થઈ શકે, પણ બુલિશ કેન્ડલ એટલી બધી મોટી હતી કે પછી આને પ્લાન કરવી અઘરી. પણ વ્યૂ આખો એવો હતો કે ભાઈ માર્કેટમાં નેગેટિવ વ્યૂ નથી, માર્કેટ જે છે એ બુલિશ રહી શકે. અને આજનું માર્કેટ તમે જોયું કે બહુ સરસ મજાનું તેજીવાળું માર્કેટ જે છે જોવા મળ્યું. હવે વાત કરીએ મિત્રો આવતીકાલ અને શુક્રવારે બેંક નિફ્ટીમાં કેવી રીતે ટ્રેડ જે છે એ પ્લાન થઈ શકે. તો સૌથી પહેલા મિત્રો માર્કેટ જે છે રેન્જમાં ખુલે. રેન્જ કેટલી? તો કે અડતાલીસ છસો થી ચારસો પચાસ આની વચ્ચે માર્કેટ ઓપન થાય છે. આની વચ્ચે માર્કેટ ઓપન થયા પછી આ સપોર્ટ જે છે અડતાલીસ ચારસો ને પચાસ આજુબાજુનો સપોર્ટ બ્રેક થાય છે તો ધીમી ગતિએ નીચે જાતું માર્કેટ જોવા મળી શકે છે. નીચેની બાજુ અડતાલીસ ત્રણસો વીસ, અડતાલીસ બસો ત્રીસ અને લગભગ અડતાલીસ હજાર એકસો આજુબાજુ જાતું જોવા મળી શકે, પણ ધીમી ગતિ, હે ને. માની રેન્જમાં ખુલી અને બ્રેકઆઉટ કરે છે ઉપરની બાજુ અડતાલીસ છસો વીસ ની ઉપર માર્કેટ ટ્રેડ કરે છે તો ઉપરની બાજુ અડતાલીસ આઠસો અને અડતાલીસ નવસો પચાસ એટલે કે ઓગણપચાસ હજાર રાઉન્ડ ફિગર આજુબાજુ માર્કેટ જાતું જોવા મળી શકે. માની લો મિત્રો કોઈ કન્ડિશનમાં માર્કેટ ગેપ ડાઉન ખુલી જાય છે અને ગેપ ડાઉન ઓપનિંગ જે છે લગભગ અડતાલીસ બસો થી ત્રણસો ની વચ્ચે આ રેન્જમાં ક્યાંય ગેપ ડાઉન ઓપન થઈ જાય અને કોઈ બુલિશ કેન્ડલ દેખાઈ જાય સરસ મજાની તો એને પ્લાન કરી શકાય, જે ઝડપથી લગભગ અડતાલીસ ચારસો પચાસ નો ટાર્ગેટ આપતી જોવા મળી શકે. આયા માર્કેટ હોલ્ડ કરે છે ચારસો પચાસ આજુબાજુ અને બ્રેકઆઉટ કરે છે તો આજનો જે ડીઆઈ રહ્યો ને લગભગ અડતાલીસ છસો વીસ આજુબાજુનો ત્યાં સુધીનો ટાર્ગેટ સેકન્ડ ટાર્ગેટ બની શકે. માની લો મિત્રો માર્કેટ ગેપ અપ ખુલી જાય છે તો ગેપ અપ ઓપનિંગ પછી કેવી રીતે ટ્રેડ પ્લાન કરી શકાય? તો ગેપ અપ ઓપનિંગ પછી મિત્રો રાહ જોવાની છે. ગેપ અપ ઓપનિંગ પછી કોઈ રેન્જ બને અને રેન્જને ઉપર કે નીચે બ્રેક કરે તો એને પ્લાન કરી શકાય. આવી ગેપ અપ ઓપનિંગ પછી કેવી રીતે ટ્રેડ પ્લાન કરવો તો એનું ચાર્ટ અપડેટ લાઈવ માર્કેટમાં આવતીકાલે પોસ્ટ કરી દઈશ આપણી ટેલિગ્રામ ચેનલમાં, અને જો તમે નથી જોડાણા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપું છું, જોડાઈ જાજો. આભાર.